હું પૂર્વ કોર્પોરેટર ઘનશ્યામસિંહ જાડેજા કોંગ્રેસમાંથી છું. અને આ ગરનાળું રહ્યું એ ખરેખર પબ્લિકને ટ્રાફિકમાંથી સમસ્યામાંથી અ, નીકળવા માટે જે એસ્ટોન જોકનું નાલું છે એને ડાયવર્ટ કરવા માટે આ નાલાની વ્યવસ્થા કરી હતી. એનું ટેન્ડર ચાર કરોડ ઉપરનું ટેન્ડર છે અને આમાં આ ટેન્ડરમાં સ્ટ્રોંગ રૂમ અને જે મોટર હોવી જોઈએ પાણીના નિકાલ માટે, એ આપણા તજજ્ઞ એન્જિનિયરો એ અત્યારે એમ કહે છે કે ભૂલ થઈ ગઈ. ખરેખર ભૂલ નથી, પણ આ ભ્રષ્ટાચાર છે. અને આ ભ્રષ્ટાચાર એટલો હદે આવી ગયો છે કે હવે આ આપણે જઈ જોઈ શકીએ છીએ કે જે પાણીના નિકાલ માટે સ્ટ્રોંગ રૂમ અને મોટર વિનાનું તો આ નાલાને શું કરવાનું છે? આવા નાલા તો એ આપણે અ, પચાસ કરી શકીએ, પણ જે વરસાદી પાણીમાં વરસાદી પાણી ભરાઈ જાય તો અહીંથી કંઈ હવે ટ્રાફિક જ થવાનો છે, એની સમસ્યા હલ નથી થવાની. તો આ એની ભૂલ છે કે ભ્રષ્ટાચાર એ આપણે જોઈ શકીએ છીએ. તો મને તો હવે ભ્રષ્ટાચાર જ દેખાય છે કે આવા નાના નાના વસ્તુમાં જો ભ્રષ્ટાચાર કરવા માંડ્યા હોય તો લોકો હેરાન થવાના છે. અને વરસાદી પાણીમાં આપણે એસ્ટોન ચોકમાં જે હેરાન થતા હતા એ આ વરસાદી થવાના છે. શું કામ કે હવે આનો નિકાલ કાંઈ છે નહીં, કે આ નિકાલ કરવા માટે હવે ચોમાસું વયું જશે.
તો ખાસ તો સ્ટેન્ડિંગ ચેરમેનને આ બધા લોકોએ સાથે મળીને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કર્યો એવું લાગે છે?
આ ખુલ્લી આંખે દેખાઈ આવે છે કે આવા ચાર કરોડનો ટેન્ડર હોય એમાં સ્ટ્રોંગ રૂમ અને જે મોટર પાણીની નિકાલ માટે હોવી જોઈએ એ પણ નથી લગાડતા, તો આમાં ખુલ્લો ભ્રષ્ટાચાર જ છે ને. આ ભૂલ નો કહેવાય, ભ્રષ્ટાચાર છે.